નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે sona chandi alert YouTube channel પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે. તો સોના ચાંદી અલર્ટ ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરો. હવે આજ રોજ તારીખ બાવીસ સાત બે હજાર પચીસ વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો સોળ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા નવસો અઠ્યાવીસ, દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા અગિયારસો સાહીઠ, સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા અગિયાર હજાર છસો, એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ સોળ હજાર રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. આજના બાવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર એકસો પંચ્યાસી, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા તોતેર હજાર ચારસો એંસી, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એકાણું હજાર આઠસો પચાસ, બાર ગ્રામ એટલે કે એક તોલું સોનાનો ભાવ રૂપિયા એક લાખ દસ હજાર બસો વીસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ અઢાર હજાર પાંચસો રહ્યો છે. હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ભાવ ગુજરાતમાં શું ચાલી રહ્યો છે. તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ હજાર વીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એંસી હજાર એકસો સાહીઠ, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ બસો, બાર ગ્રામ એટલે કે એક તોલું સોનાનો ભાવ રૂપિયા એક લાખ વીસ હજાર બસો ચાલીસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ લાખ બે હજાર રહ્યો છે. આભાર. સોના ચાંદી અલર્ટ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.